Good morning.
ઓમ.
હા, ગુડ મોર્નિંગ.
હવે ગુડ મોર્નિંગ થાય તમારે. જા. એટલે અભી તમારું બાર રે રે વાપરો, કેટલા ટોકા પાડતી, ત્રણ ટોકા પાડે, તમે એક પણ ના વાપર્યું.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી.
કેટલા મશગુલ થઈ જાઓ તમે.
અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. જિંદગીમાં મશગુલ રહેવાનું. અને આજે છે શુક્રવાર, ટિફિન ભરાઈ ગયું છે મારું રેડી. 2 દિવસ પછી સોમવારથી પરીક્ષાઓ ચાલુ છોકરાઓ.
આજુ તો અત્યારથી ચાલુ.
ઓ good morning, good morning Verudi.
Good morning બાપા.
જય માતાજી.
અમાર સપ્લિમેન્ટરી આવશે.
જય માતાજી. હું વાત છે, પાંચમા મેં સપ્લિમેન્ટરી
ઓબરો પોચમાંથી આવશે.
એ તમારા બાટલો લે પાણી
પેન્સિલથી લખવાનું.
પેન્સિલથી,
હોય અમી.
હા બોલ.
પેન્સિલથી.
કેટલા દાડાનો બોટલ અંદર પડી ખબર તમને?
ના, એ અંદર એટલે પોણીનો નહીં તો વાંધો નહીં.
એ બેરી મારો.
ભરત એમની બાજરી રવિવારે એટલે વાઢવાની છે.
એ વીરુ એને તો જફા કરે છે
વાઢવાની કે લણવાની? રવિવારે લણવાની. તો
તમે એના હતા.
આ તો કેવું છે પેપર? એક નંબર.
તમાર તો અમાર ત્યાં આવું કશું ના હોય.
આર્યન તમાર જો હરિયાન થોડા બીમાર પડ્યા છે ભાઈ.
થોડા હું વધારે બીમાર થઈ જશે ભાઈ.
અમે કહેતા હતા લ્યા ઓછું ખો બધું,
અમે તાણે સરપેલી પી પી ખા ખા કરીએ બધું.
આ બધું ઠંડુ પી ગયા, બધું ખાઈ ગયા બધું.
હાય હાય લે છોકરું ત્યાં. તમે મને ફોન કર્યો તો હું ફ્રૂટ ના લેતી હોય સફરજન.
એને નિમોનિયા થઈ ગયો છે. દર્દી તો અમારે હોમું મળે ને લિફ્ટમાં. હે દર્દી,
દર્દી મોલામાં દર્દી બહાર ફરતા હતા.
દર્દી નેચર, દર્દી ઉપર અમે નેચરથી ઉપર લાયા તારા અંગાત. હે દર્દી, હે રિયા બેટા
બીજું પીવું? લે આટલું પીજો બીજું.
આવી ગયા ઘરે. શાકભાજી લેતા હે, બોલાવા જતા રિયાન. હું ના બીવો. હા બેટા, શું થયું આર્યન?
હા
અને માં આધુ જો
રિયલ
હા,
આધુ કરે છે.
તાવ ઉતરી ગયો.
આરા પેપર જેવું થયું?
એ એક નંબર નહીં જીવ.
ચક્કા એક ચમ આવું યાર?
હા, આજે રાખશી, કાલ હજુ તો રિપોર્ટ કરશે.
સાચું કે સારું છે?
નહીં હારું.
ખા સાચું બોલ. હારે હારે કોઈ કહેવાનું નહીં, સિક્રેટ નહીં યાર.
અત્યારે તો રોઈ તો ભાભી કહેજો.
રિયાના બોલાઈ આલી. બોલો, જવાનું છે નોરતમ? તૈયાર થઈ જાવ, તમે આવું મૂકવા દો. 7:30 થયા છે મિત્રો, અને જમવાનો સમય તો હજુ નહીં થયો, પણ માતાજીનો દીવો થઈ ગયો છે. જય માતાજી, જય જય. શું બનાવી ડિમ્પલ જમવામાં?
વઘાર ખીચડી.
આ તો રમ્યા હો તમે. 11 11મું અડધું કરી દો.
આજ તો 12નું થશે.
ચલો ભગુભાઈ જમવા હેડો હેડો હેડો.
અહીં તો કે ઘી ચોપડો.
ચાલો ખીચડી વઘારેલી ખીચડી અને ચટણી. આ ચટણી રેસીપી બતાવવાની મેળ જ આવતો નહીં હરખો. એકદમ મારે જ બનાવવી પડશે કમ્પ્લીટ.
ઓહો.
શું કહેવા હતું? તો ચાલો મિત્રો જમી લઈએ.
નહીં કોઈ બકા, તું પેલું દૂધ ઢોળે બાપા.
એ આધુડી ના યાર, તું બનાવે
અરે પેલું બંધ કરતો હોય.
આ તો મને એવું બની ને તારું આજે ઉપર રોટલા ઉપર તે કરે ને ચટણી એમ.
આ કરી
ના હવે આખું નહીં કરું, રાધે રાધે રાધે.
આખું નહીં કરતું.
ચાલો બચ્ચો, ટટલી વગડીનું ગણિત. હા તારો આરા કઈ મારા ગણિત તો ટટલી ઓગળી જેવું, ટટલી ઓગળીમાં ગણિતને ફેરવું આરે. હા.
તો આવી જાઓ મિત્રો પાલક સમારવા. ગવાર તો દાદાએ અને બાએ સમારી દીધી.
ગવાર.
સમારી નહીં, ખાલી બેટવાની દેશી ગવાર જો અરે જાદુ અરે દેશી ગવાર ખેતરનો હોય ને, ખેતરમાં વાયો હોય ને એ દેશી ગવાર.
બતા.
તો કોણ કોણ દેશી ગવાર ખાય છે કે જો. પછી આજે અમે બજાર ગયા હતા તે પાલક લાયા.
પાલક રાઈ.
આજુ ઢેબરો બહુ ભાવ ને તે કીધું પાલક
કોબી ચમ લાઈ તું? કોબી ચમ લાઈ?
કુબી શાક કરવા.
કોબી શાક મને નહીં ભાવતું.
અને અમિત તો ઊંઘી જ ગયા.
અને કેટલા વાગ્યા?
વાગ્યા છે 9:30.
9:30 ની છે આજે.
અને આજુ પેપરની તૈયારી થઈ જઈ કાલના પેપરની?
ઓ થઈ જાય.
આજુનો છે યાર પેપર નહીં આજુ?
હો જા.
સરસ સરસ. પછી તો રાજા
<laughs> પણ આજ એવું નહીં, પણ પાછું લેસન આવશે દિવાળીનું.
ઓમે રમો નહીં આજુ તમે તો. હા તો દિવાળી લેસન કરી દે, દિવાળી તો આવશે લેસન હો આજે ઢગલો.
સ્ક્વેકેશનમાં.
તો હેડવા કે પપ્પાને ઉઠા કે હેડવા નહીં જવું?
પપ્પા, અ પપ્પા, ઉઠતા નહીં, ઉઠો.
કેવો હેડવા નહીં જાય? કેટલા દિવસથી હેડવા નહીં ગયો?
ઓય, ઉઠો ઉઠો. હાથ લાવો ખાલી. ઓય મમ્મી સમારી ગયા.
જય માતાજી મિત્રો, ઘણા ટાઈમ પછી વોકિંગ ચાલુ કર્યું છે. આમ તો વોકિંગ થઈ જતું હતું આરતી આપણું ભાઈ, નહીં ગરબા રમતા હતા એટલે વોકિંગ
ગરબા રમતા વોકિંગ થઈ જતું હતું તાર.
જબ્બર.
હેડીને જતો હેડીને આવતો. ખાલી 2-3 દિવસ ચણિયા છોડીને હાડી હતું એટલે ગાડીને જતો.
મને બાકી જે પગ દુખાય છે ને તારે
અને અત્યારે થાક એને ઊંઘે ચેવી આવે નહીં હવે. મને તો કાલ રાતે જબ્બર આવી, આજ બપોરે જબ્બર આવી. આજ બપોરે તો ખબર જ નહીં ને આદુ.
હજુ બે દાડા પછી થાક લાગશે તમે શું કેવું?
હા
હવે થાક લાગે.
અને
લેડીઝોને આવું બહુ હોય, નાસ્તો કશી ના થાય, પછી કઈ મને દુખાય ન દુખાય. એટલે ખાલી ખાલી વાત કહું, ખાલી મેં કાઢી, ખાલી મસ્ત મજાક કરવા તો.
વાત કાઢી કને, વાત કાઢી કને અમિત? ના અમિત, આ ખોટું મજાક કહેવાય લેડીઝ એટલે તમે કહેવા માંગો.
ના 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 ના, મને જ દુખાય ને હું કહું ને.
મને તો ગમે તેવું ભલ ભલું દુખાતું હોય ને તો એ ગરબા તો ગાવાના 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 જ.
હા હા ના પાડી, પણ મેં એવું તો કીધું કે નહીં ગાવાના.
આઈ છે ના, પણ તમે એવું જ એમ કહો.
ના, સારું કહેવાય. સારું સારું. હવે તો આધું તો બના છે બધા વખત નહીં. આધું આધું ને હવે તો આવડી ગયું નાસ્તો તો.
આજુ આજુ પગ દુખ્યા નહીં લાગતા રે તું.
એના વિડીયોમાં હવે જોરદાર અમુક અમુક વિડીયો
છેલ્લે છેલ્લે તે મને આલો કહો
હજી તો મૂક્યા જ નહીં. બહુ મસ્ત આધુના વિડીયો.
ધીમા તું વળંકમાં તાર શું વાળો.
તો બહુ સ્પીડમાં જાય.
અમે તો ઊંઘી છે, બોલો હું કેવું.
ઊંઘ આવી દીધી. એટલે હવે આવશે શરદ પૂનમ 14.
આપણો 14ના ગરબા નીકળશી, પછી આ શરદ પૂનમ એના બીજા દિવસે ને, એના બીજા દિવસે શરદ પૂનમ, બધા ખબર જ હોય ને.
અમારા ગામમાં 14ના ગરબા નીકળશે મસ્ત. અને ગુરુવારથી વેકેશન અમારે 16 તારીખથી.
હવે ત્યાં 10 દિવસ જવાનું સારું ને.
સોમવારથી પરીક્ષા ચાલુ થશે છોકરો.
આપણો તો છોકરાને ચાલુ થઈ જાય. અને પછી પહેલાં નતો, પહેલાંના બ્લોગમાં બધા પૂછતો હતો ચણિયા ચોળીઓ બેન કહેતો હતો ને, તો લાયા તો લોક ચણિયા લો ગાર્ડનથી લીધા હતા.
પ્રાઇવેટ સ્કૂલોમાં ચાલુ થઈ અમારે.
અને મેં જે બ્લુ કલરની પહેરી હતી ને એમાં મેં સીવડાય તો બ્લાઉઝ, અને ડિમ્પલે જે બે કલરમાં પહેરી હતી ને એમાં એનો રેડીમેડ હતો, એ તોથી જ લીધું લો ગાર્ડનમાંથી. સારું નીકળ્યા અરે વખત, અરે ચણિયા બહુ મસ્ત આવ્યા.
અને અઠવાડિયા પહેલાં જ મેં જોયા હતા, મેહોણામાં આવી જતા એ રેત ચાઈને બધું બધું આવી જાય.
તે તો આવી જ જતા બકા.
સાડા જવાની સ્કૂલમાં બધું મળતું હતું, મેં જોયું હતું.
એ અમિત, તે આવી તો જાય જ નહીં, એવું થોડું હોય.
પણ કાપડમાં ફેર હોય નહીં,
કશું ફેર નહીં, એવું નહીં કહેતી, તે આવા વસ્તુ એને એ જ હોય, કોઈ એવું ના હોય.
બાકી આવી તો જાય મહેસાણા બધું મળે જ છે. સારું, ત્યારે બીજું કંઈ કહેવું છે તમારે કંઈ?
બસ તો
વખતે વેકેશન વહેલું હોય એવું લાગે નહીં?
બધા મિત્રોને જે કંઈ સવાલ હોય તે પૂછજો, અમે જવાબ આપતા રહીશું. શું કહેવું ને અમિત?
હા, અને અમારા કલ્યાણપુરા ગામમાં પણ બધા બ્લોગ જોવું છે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર. બધા પરિવાર આવી ગયા, પટેલ પરિવાર હોય, ઠાકોર પરિવાર હોય, પ્રજાપતિ હોય અમારે, તો એમને પણ મુલાકાત લીધી હતી. અને આવીશું તો મળીશું ગમે ત્યારે, અને એમના ફાર્મની પણ મુલાકાત લઈશું. વિડીયો શૂટિંગ માટે કહેતા હતા, કોઈક દિવસ જઈશું તો સંપર્ક કરીશું.
કલ્યાણપુર હતો જ.
યસ, વેકરા જોડે એમનું કોઈક ફાર્મ છે, તો મળીને આનંદ થયો. નો બ્લોગ એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી, ગુડ નાઇટ, જય અંબે.
જય માતા. અલી ગલી.
જય અંબે.
જય અંબે, જય માતાજી, ગુડ નાઇટ.
જય અંબે કે જય અંબે, જય માતાજી.
ચાલો.
ચાલો બોલજે, બોલજે, આરતી જાવ, બોલો, બોલજે.
મુજો.
આદુ બોલો, આદુ બોલો.